મોજ ને? પછી મને કેમ કે મેં ચીકુ ગોતી દીધું છે, કેમ કે thank you કેમ કે? તમે જરીક કોમેન્ટમાં કહેજો કે તમને કોઈને ગરમ ગરમ ખીચું ભાવે? ઘણાય ના ભાવતું હોય, મને બહુ ભાવે. મેં તો ગરમ ગરમ ખીચું ખાધું હતું. કેવાનું કરવું? મને પાણીપુરીનું જ છે, તેથી રહી ગયું, પકોડા કર્યા.
પાણીપુરીનો કરીએ તો તેથી રહી ગયું, પકોડા કરી નાખ્યો, નકર પાણીપુરીનો પ્લાન હતો.
હા, સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને હવાર હવારના. બાકી બધા મોજમાં. તો બસ જો સાડા આઠ વાગી ગયા ને પપ્પા છે ને ફૂલ લાઇટ આવી ને તે ગયા હતા કુંડા ભરવા, તે આવતા હતા જાગડી આગળ મોટર બંધ કરાવી ને હવે હું આવી ગોદડી હુકવવા ને મમ્મી છે ને ફરિયા વારે ને ભાવેશભાઈ ગયા તૈયાર થવા ને શિવન બસ જો નવ વાગે તૈયાર કરવી. મેં કીધું પેલા આડાવરું થોડુંક મૂકી લઉં, હજી વાર છે તા, પછી એને તૈયાર કરી દઉં ને પછી છે ને ચોખાની આજ વેફર બનાવવાની છે, એટલે શિવ વહી જાય ને પછી આગળ તૈયારી કરું. એક ગોદડી હુકવી ગઈ હતી મોરથી, આ બીજી લઈને આવી. અસલના જો સુરજ દાદાને તડકો આવે છે ને આજ ટાઈમ લેશે થોડીક વાર મૂક્યું હતું, કેમ કે ભાવેશભાઈને કદાચ વહેલું જવાનું હશે એટલે થોડીક વારમાં પછી લઈ લીધું હતું. વિડીયો એડિટ કરવો હતો ને એટલે થોડીક વારમાં લઈ લીધું હતું. મને જરીક <coughs> ગળું ખરાબ છે એટલે બોલવામાં જરીક ઓલું થાય, તકલીફ થાય. એ બસ બસ, એ બસ બસ, તૈયાર થાવું ને હવે? હે, તૈયાર થાવું ને? દાદીને ફર્યું વરવે? હા, ટાઈટ નથી લાગતી તને? હાલ હમણાં આવ, હાલ ને કે તું બાપ માથું મારી. હે, એ ને જ ખાતી હતી, હું કાલે દેતી હતી, ક્યાંય ખાય છે જો ને. નથી ભાવતી રોટલી, બીજું ખાઈશ બધુંય, નથી ભાવતી એને, નથી ભાવતી. હા જો અહીંયા નાખી કે ખાઈ લેજે ડાઈ ડાઈ. લે લે, એને કાનમાં શું કરે તું? શું કરે? તો આ સીવું છે ને, હું તુલસીને હાથ અડાડું ને તો ઘરની મારી પાસેથી હાથ મુકાવી દઈશે. તુલસી કેની છે? લે લે લે, કેની છે? એ તો જો ઓલી સાની મુની પીસ તુલસી.
એ ડાય છે, હું રમાડું ને?
ના છે.
કેની જઈ?
નાઈ છે.
તારી છે?
હા.
મને નહીં રમાડવા દે. લે લે, જો તો ખરી, જો તો ખરી. હા હાલો, હવે મારા દીકરાને હાલો તૈયાર કરી દઉં, પછી મોડું થઈ જાય. હાલો સ્કૂલે જવાનું.
આઈ.
ભાઈ આને રોટલીને આની નથી ખાધી આકડી, આ બટકો પહેને દઈ દઉં ને છે ને શિરામણ કરી લીધું બતાવીએ. આજ ભાત વઘાર નાખ્યા હતા, ચા બનાવ નાખ્યો હતો, હાંજના પડ્યા હતા ભાત ટાટા, એ વઘાર નાખ્યા હતા ને ચા બનાવ નાખ્યો હતો. હાલો ચાલો હવે એને બાબાઈ કરી દે કે કે હું હવે સ્કૂલે જઈ આવું, આવીને રમાડું.
આઈ.
હાલો હા હાલો, અહીં તારો હાથ ન મુકાય બાપા, ભેંસને માર દે હો, અહીં હાથ નહીં મૂકવાનો.
આ.
તમારે જવાનું છે? બાય બાય બોલતા
ના રે ના, અહીં ડેલો ખોલવા જાઉં.
બોલતા બાય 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 બાય.
બાય. હે દીકુ, દીકુ જય શ્રી કૃષ્ણ તો કરતી. હે જય શ્રી કૃષ્ણ તો કરતી. હાલ તો હું નથી આવતી ડેલો ખોલવા. જય શ્રી કૃષ્ણ કરે. એ હા જય શ્રી કૃષ્ણ કર. હાલ હા જો આજ આજ પાહેરીને થાલતી હું નથી આવતી. ટાટા, હું આમ જાઉં, આવું જ નથી તાર કીટા. અહીંયા પેલા અહીંયા હાલ, ઝડપથી ઝડપથી. જય શ્રી કૃષ્ણ કર ઝડપથી. હર હર મહાદેવ.
છે.
વાલા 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 કર કર. હાલો હાલો એ હાલો. હા ઘડીક વાર તો અરે શિવ આવી નહીં, પછી ભાઈ ગઈ એટલે શિવ આવી તોડી. ટૂંકમાં જ ઓલા મણિબેન ને પમ્યા એને સાહેબ લેવા આવ્યા ને એને ટાટા કરવામાં રહી ને એમાં હાલતી થઈ ગઈ, નકર હાલતી નહીં થાય શિવ. હવે હું ફટાફટ આકડી મારું કામ ઉપાડું. અંથરાણ મૂકી દીધું ને ખાટલા છે ને બાયણે કાઢી લીધા, પણ એમાં પાથરવાનું હજી બાકી છે, એટલે આકડી છે ને મમ્મીને પૂછી લઉં કે પ્લાસ્ટિક હોય ને પાથરવાનું તો વધારે સારું, કેમ કે એમાંથી છે ને પાછી ઉખેડવામાં હેલી પડે, તરત જ ઉખડી જાય. એટલે હમણાં પ્લાસ્ટિક હોય તો પ્લાસ્ટિક જ પાથરી દઈએ. ને જો આ છે ને ચોખાનો લોટ ચાર લીધો ને આ છે ને એક વાટકો પેરા સાબુદાણા નાખવાનું છે, એટલે સાબુદાણા હાંજે જઈ ચોખા દઈરા ને કાલની પ્રમદી હાંજે દઈરા હતા, એટલે ત્યાં સાબુદાણા નાખતા ભૂલી ગઈ, એટલે એક વાટકો ભરી ને સાબુદાણા છે ને મિક્સરમાં ક્રશ કરી લીધા.
દરી લીધા મિક્સરમાં એમ, ને પછી ચારી લીધો. બધો લોટ ચારેલો જ છે. ને બાકી વધારાનું તો આપણે <clears throat> મીઠું ને ખારો ને ઓલું આખું જીરું નાખીએ ને આદુ મરચાંની પેસ્ટ એ આ વખતે મેં બનાવી, નકર ઓલામાં નાખીએ આપણે સાબુદાણા બટેકાની વેફર કરીએ ને એમાં નાખીએ. પણ આ આજ મેં નવીનમાં આમ કર્યું એટલે છે ને જો આદુ મરચાંની પેસ્ટ કરી લીધી, તો એ આજે આપણે નાખવાની છે. જરીક આમ ચટપટી લાગે ને તો મજા આવે. બાકી આ હંજો છે ને એ જરીક નાનેરો છે એટલે પાડવામાં વાર લાગશે. આમ પાડવામાં વાર ન લાગે પણ ઘણી ઘણી ભરવું પડે ને એટલે. ને આ ચોખા બે ટોપડી જેટલા છે એટલે પાણી આમાં શું છે કે ડબલ લેવું પડે, એટલે પાણી અંથરણ જો જાજુ છે તો હવે થાતા વાર લાગશે. બે ટોપડી ચોખા લોટ છે એટલે ચાર ટોપડી પાણી મૂક્યું છે ને થોડુંક વધારાનું ઉપલકનું, કેમ કે આ એક વાટકી સાબુદાણા આવશે એટલે વધારાનું ઉપલકનું મૂક્યું. મમ્મી મોટી મોટું પ્લાસ્ટિક પડ્યું <coughs> મોટું પ્લાસ્ટિક પડ્યું છે તો શું છે કે ખાટલે પ્લાસ્ટિક પાથરી દઉં ને તો
વાં છે શેટી માથે ઉપર.
છે.
હા, એ આખામાં થઈ રહે નતો ઓલા ગાદલાનું આવ્યું એમાંથી લઈએ.
હા હા તો એમ કરું, કેમ કે એમાંથી ઉખેડવી હેલી ને ઘાઈ ઘા ઉખડી જાય.
હા, એ ત્યાં ઉપરથી લઈએ. છે તો ઉપર ને શેટી માથે
હાલો તો હા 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 તો એ જ લેતી આવું. ત્યાં આગળ બે ખાટલા હારો હાર રાખી ને પાછ પાથરી દઉં.
લુગડેથી લઈએ.
હમ લુગડા લુઈ નાખી ને. હાલો તો એ ઉપર લેતી આવું, કેમ કે અંતરાણ હજી વાર લાગશે થતા. સીતારામ જય શ્રી કૃષ્ણ મમ્મીને કરાવી દઈ ને કઈ વારો આવશે પાછો.
હા, જય શ્રી કૃષ્ણ સીતારામ. હું જો આજ સાંજે બધા પીવરાવીશ, તે સાંજે નહીં વઢાય.
હા બે ટાણાની વાઢો છે કા
હવે વઢાય એટલે વાઢું, બાકી હજી ઘેરે કામ બધું પડ્યું, વાહિંદા ને બધું પડ્યું.
ઘેરે કામ પડ્યું છે. આજ હું આમાં વર્ગી મમ્મીને બે ટાણાને કદપ વાઢવાની છે એટલે અટાણ પીવરાવવાની હતી, પણ અટાણ પપ્પા છે ને કામમાં નીકળી ગયા છે. કામમાં કામ હતું ને એટલે નીકળી ગયા છે અટાણે. એટલે હવે છે ને બપોર પછી પીવરાવશે. પ્લાસ્ટિક લઈ લીધું, એક સાઈડ છે ને પ્લીન છે ને એક સાઈડ ઓલું છે છાપવાળું, એટલે પ્લીન છે ને એ સાઈડ હમણાં ઉપર રાખી ને પાથરી દઉં. આજ જો કે બહુ પવન નથી એટલે ઉડવાની તો બીક નહીં રહી. બાકી અહીં ઘટે નહીં એવો જોરદાર નજારો આવે, કંઈ ઘટે નહીં. જો ચકલાનો કલબલાટ સંભળાય. હવે આપણે ઊભું નથી ને ફટાફટ જઈએ હવે નીચે. કર હજી દોઢ કલાકે નવરી નહીં થાઉં. આ ગાડલા છે ને આમાં આવ્યા હતા એટલે ગાડલાને પ્લાસ્ટિક પર રાખી દીધું તો કોક દીક કામ આવે. આજ વળી છે ને કામ આવી જ ગયું. રેડી તો છે અંતરાણ તો જો થઈ ગયું. હવે એમાં સૌથી પહેલાં તો મીઠું નાખી દઈએ. હવે ખારો ખારો બે ચમચી જેટલો નાખું.
હવે આખું જીરું, હવે જે આપણે આદુ મરચાંની પેસ્ટ કરી ને એ નાખી દઉં. ને પછી છે ને આને ઠાવકું ઉકળવા દેવાનું. આંધળાને છે ને હવે થોડીક વાર ઉકળવા દેવાનું છે, એટલે ઠાવકું પાકી જાય. થોડીક વાર ઉકળી જાય ને પછી આ ચોખાનો લોટ ને આ સાબુદાણા આકડી છે ને એ મિક્સ કરી નાખી. પછી થોડો થોડો કરીને નાખતું જવાનું, વાટકેથી હલાવતું જવાનું. ઘણાયને ખીચવાનું બનાવતા આવડતું હોય ને ઘણાય ન આવડતું હોય. મને પહેલાં આવડતું નહીં, એક બે વાર બનાવ્યું ને તો આવડી ગયું. તો જો એકદમ રેડી થઈ ગયું, પાકી ગયું. હવે થોડો થોડો લોટ નાખતી જાઉં, હલાવતી જાઉં. ખીચું છે ને જો એકદમ મિક્સ થઈ ગયું. હવે આને ઢાંકી ને થોડીક વાર અહીં ચૂલા ઉપર ભઠ્ઠે રહેવા દે. તાપ કાઢી નાખ્યો એટલે છે ને આમાં પાકી જાય, થોડીક વાર રહેવા દે. તો અહીં છે ને ખુરશી માથે આગળ ટોપ રાખી દઉં ને આપણા ખાટલા તો રેડી જ છે. એટલે હવે હું ટાઈમલેસમાં મૂકી દઉં ને ફટાફટ છે ને પાડવા માંડું. એકલા આઈથે શૂટિંગ કરવું ને બધુંય વહેમું થઈ જાય. ઓલ ખીચું બનાવતા બનાવતા એક હાથે શૂટિંગ કરતી હતી ને એક હાથે બનાવતી હતી, એટલે આમ થોડું થોડું પછી બતાવું, નકર ઉતારવામાં રહું ને તો પછી આનું બગડવાની બીક રહી. એટલે હવે છે ને આ ટોપ જો લઈ લઉં અહીંયા, બે હાથે ઉપાડવો જો, એક હાથે ઉપડશે નહીં. પેલા જરાક વાટકીમાં તેલને લઈ હંજોને લઈને મૂકતી આવું.
સાડા બાર વાગ્યા ને છે ને છેલ્લો હંચો રહ્યો હતો ને તો અહીંયા છે ને સીવું આવી ગઈ. આવી ગઈ ને, આવી ગઈ. હવે બધું ઠેકાણે પાડી, ટોપ પલાળી એવી હંચો ને બધું હાથ ધોઈ લીધા, પછી મોબાઈલ હાથમાં લીધો. તું આવી ને તા તમે કરી લીધું, ન કરતા શિવ આવીને કેત કે મમ્મી કરવા લાગુ એમ કેત ને, કેમ કેત? ઓહો હો, માર દીકલો હું બનાવ્યું એ કે જોઈએ. તો છે ને બે ખાટલા ભરાઈ ગયા. મમ્મી કહેતા હતા અડધી થઈ તે મને કે હમાઈ જાહે, બે તમાન ભરાહે. મેં કીધું જો બનાવી નાખી ને, બનાવી નાખી ને, તને ભાવે? જો અસલ બનાવી નાખી. તો મારી વેફર તો કમ્પ્લીટ બની ગઈ ને આમાં પહેલાં તો હું છે ને ખાલી ચોખાની જ બનાવતી, હવે એ તો સાબુદાણા થોડાક નાખું, થોડાક ઝાઝા નહીં. ને આદુ મરચાં ચા આદુ મરચાં તો છે ને આ વખતે જ નાખ્યા. દીકુ આ બાજુ આવતી રહે ને તું અહીંયા ભેગી કરી નાખી. આદુ મરચાં આ વખતે જ નાખ્યા, નકર હું નાખતી નહીં, આમ ચટપટી લાગે, મજા આવે. હું કે એ તો મેં બનાવી લીધી, તાર બનાવી હતી એ હવે હંચો ધોઈ દઉં ને પછી તું બનાવજે એમ. હંચો ધોઈ દઉં ને ઓલો પછી તું બનાવજે. મારા દીકલાને બનાવી હતી લે. હાલો હવે હાલો ઘેર, હજી ઘરમાં કામ પડ્યું છે. અહીંયા તડકા ના ઉભાઈ, તડકો લાગે. હા ને હજી વાહિંદાય પડ્યા છે. હવે બપોરા કરીને પછી વાહિંદાન થાહે ઘરમાં. પહેલાં હું હંજવારીઓને વાર લઉં, પછી બપોરા કરીને પછી પોતા કરવા ને પછી વાહિંદાનું ને એ બધું પછી મોડેકથી બહારનું કામ. શું ખાય છે? હે અહીં મને ખબર છે ચીકુ ખાસ ને. હે આમાં ચીકુ પૂરું થઈ ગયું, આખી વાટકી ભરી હતી. કેટલી મોજ ને. પછી મને કેમ કે મેં ચીકુ ગોતી દીધું છે, કેમ કે thank you, કેમ કે હરખી હરખી કહેતો thank you. ધાન સાડા ચાર વાગી ગયા ને હવે છે ને એક લુગડા ધોવાનું કામ છે, તે જાઉં લુગડા ધોવા. ને આજ છે ને બહુ મોડા નેવરા થયા ની મમ્મી, બહુ મોડા નેવરા થયા ને.
આજ આખો દી રોવાઈ ગયો.
દી ડોવાઈ ગયો એટલે એમાં એવું છે કે એક કામ નવું કાઢ્યું. આમ તો શું છે કે ગદાપઈ વાઢવાની હતી ને હું આમાં લાગી ગઈ, એમાં મોડા ને પાર થઈ ગયા સવારના. હવે અટાણે એ કામ એક ઓછું છે
એક કામ ઓછું છે પણ
<laughs> એટલે અટાણ બેઠા હવે થાકી ગયા.
થાકી ગયા આજ આખો દી આમાં.
ત્રણ વાગે તો વાહિંદાનો વારો હોય.
હા, ત્રણ વાગે વાંધા વારો આવ્યો.
ના પાછી હોતી નથી. બોલો આજ
આજે ખવડાય છે
આજ નીંદર નથી આવી એટલે હાંજે હવે સાડા આઠ થાય તો હુઈ જાય, હુઈ જાય ને સાડા આઠ થાય તો. અહીં આવી બાયણે ગોદડી પાથરી, મને કે હાલો, કે ઓલા રમકડાને આપી દ્યો હતી કે અમે રમકડે રમીએ તે રમકડે રમેશ ને ચા ને બનાવીને પી લીધો. થોડાક લુગડા છે ને ધોઈ નાખીએ. પાણી તો જો વારી લીધું ને વૈયા ગયા પપ્પા ગામમાં, વૈયા ગયા, મોટર બંધ કરી વૈયા ગયા.
હા
શિવુને એમ કહેતા હતા એ કે દીકો કઈ કામ હોય તો મને ફોન કરજે, કે શિવને એમ કહેતા હતા.
હા કા
એ હોતી નથી ને એટલે વળી એમ કહેતા ગયા.
ફોન કરીને કામ તાર કામ હોય, દાદાનું કામ હોય તારે.
કેમ કરશે,
હા
કેમ કરશે ફોન? હે કેમ ફોન કરી કે જોઈએ?
કેમ? એ હાલો દાદા. એમ દાદા. હા
હમણાં નહીં બને ને તો ઉપડશે ગાંડું, નહીં બને તો ગાંડું ઉપડશે એને
લાવી
સલકાણું. અહીં હજી આ મોટલી ઉપાડવાની પડી છે, અહીં પડી ને આંબામાં. મમ્મી આ ગયા વખતે ને જેમ આ આંબામાં પેલા છે કા? જો આમાં જો
આમાંય આવવા માંડ્યો.
આવવા માંડો.
હા એ લ્યો,
આમાં છે ને
એ હારું હાર થઈ જાય.
સૌથી પેલા મોર બેઠો. આમાંય છે, આઈ વસ્ત ખરી આમાંય પછી આયરો આયર થઈ જાય. અટાણે એમ થાય કે વાહા મોર છે, પછી છે ને આયરો આયર થઈ જાય ને. બાકી હા, ને તમને તમે જરીક કોમેન્ટમાં કહેજો કે તમને કોઈને ગરમ ગરમ ખીચું ભાવે? ઘણાય ના ભાવતું હોય, મને બહુ ભાવે. મેં તો ગરમ ગરમ ખીચું ખાધું હતું. તમને કેને કેને ભાવે એ કહેજો. માંડવી હાલે છે, બટક કટક તો કરી લીધું ને.
હમ પછી થોડીક માંડવી શેકેલી ખાઈ લે, મજા આવે ખાઈ.
એ હાસી વાત છે, ઘણાયને ખાઈને એવા હોય, ઘણાય
હા, ઘણા ખારા બી ખાતા હોય ને, મેં ખારા બી હોય ને તો વધારે મજા આવે.
ખાઈને કઈ સફરજનની શીર ને મજા આવે. ના હેકલ માંડવી અટાણ તો હાલે.
તો હા, હવે આપણે પ્રોગ્રામ કંઈક કેદી કરવો હવે પાછો કંઈક?
તમારી વાત તો હાસી છે, હવે કંઈક કરવો જોહે.
હમણાં આપણે નથી કર્યું નહીં, હમણાં કર્યો તો આ કરણ આવ્યો તેથી કર્યું.
તે દી અહીંયા ઉપરા ઉપર પ્રોગ્રામ કર્યા એ પછી કઈ નથી કર્યું.
હમ
તમે બોલો કેવાનું કરવું? મને પાણીપુરીનું જ છે, તે દી રહી ગયું, પકોડા કર્યા.
પાણીપુરીનો કરીએ તો તેથી રહી ગયું, પકોડા કરી નાખ્યો, નકર પાણીપુરીનો પ્લાન હતો.
હા કર નાખશું તો આપણે કરણ આવે તો પાછી, એ જઈ આવે તો પાછી આપણે.
હમ હા, થોડેક વહેલા કરી લઈએ એટલે વળી પાછો.
હા એ વાત હાસી છે, તો એક બે દીમાં જ કરીએ.
<laughs> હમ
કાલ લેવું હોય તો કાલ લેતા આવજો.
હા
લેવાનું શું છે કે આ તમારી ઉપર હોય પાછું, તમે જાતા હોય તમને.
હા, કાલ શનિવાર છે એટલે રવિવાર કરી નાખ.
<laughs> હા હાલો તો લઈ આવજો ને. ઉભી આ છે ને એક ખાટલે કર નાખ્યું સુફરિયું બેવડું વારીને. અટાણે ઉખડે એમ નથી હજી, આ લીલી લીલી હતી તી. એક ખાટલે કરીને હવે બસ ઓસાડ માથે ઢાંકીના શેડા બાંધી દઈ, બરાબર ને? છે ને આ પાયા બાંધી દઈએ ચારેય ને માથે બે લાકડીઓ મૂકી દઉં એટલે રેડી. મમ્મીનો ઓલો ખાટલો તો શું છે કે જોતો હોય, મમ્મી ખાટલે હુવે એટલે તી છે ને મમ્મી સેટીએ ન હુવે, એ ખાટલે હુવે એટલે ખાટલો જોતો હતો એટલે બેવડું વાર દીધું. કાલ હુકાયા રાખશે આખો દી, હવે કાલ ખખડી જાહે અસલ. દે દીકા દે, હવે હાલ એક એક બાંધી દઉં, હાલ ફટાફટ મોડું થાય. એક એક તું બાંધવા માંડે, એક એક હું બાંધવા માંડું.